મિત્રો, આજે હું તુવેરોના બાકરા બનાવીએ છે. તુવેરોના બાકરા આ બફાઈ ગયા છે અને આ મસાલો તૈયાર કરે છે દક્ષા. તુવેરોના બાકરા અને રોટલા બનાવવા કરીએ છે બે, અને બીજી રોટલી બનાવવા કરીએ છે. રોટલી અને રોટલા, બે જ રોટલા બનાવવાના છે મકાઈના. એને મારે કે રોટલા ખાવાના છે એમ કે છે એની. તો તારે રોટલા બનાવવા, અમે રોટલી ખાવા કરીએ છીએ, એટલે અમે રોટલી ખાશું. અને ટ્રેક્ટર આવ્યું છે પ્લાવ મારવા માટે, તે પ્લાવ મારે છે. તો આજે આખો દાડો ખેતર સાફ સફાઈ કર્યું બધું. ચાર હોતી તે બધી વાળી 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 લોકો વાળી ગયો, અમે વાળી, બધે છૂટ આપી દીધેલી બધાને. અને અહીંયા અમારે બધો ભેંસો ગાયો વાળો, એટલે બધાને ચારની જરૂરત, એટલે બધો ચાર વાળી ગયો. હવે અમે રોંધીએ. રોટલા બનાવી દીધા છે મિત્રો, બે રોટલા બનાવ્યા, ત્રણ રોટલા બનાવ્યા છે. હવે કે રોટલીઓ નહીં બનાવતો, ભાત બનાવી દઈએ, ચોખા મેલ દઈએ. ત્યારે આ ચોખા સાફ કરે છે, કરી દીધા, ચોખા મેલવા કરીએ છે. રોટલીઓ નહીં બનાવતો, રોટલીઓ બનાવશે તો વાર લાગશે ને. એક તો ગરમી બહુ જ થાય, ટકાતું નહીં એટલી, અને વીજળી બહુ જ થાય છે. આ વહરા તો એમ પડી જતો હોય તે સારું, પણ આ ના ટકા પોહાય, લોટ ગરમી. વરસાદ આવી જતો હોય તે સારું હતું એમ. હવે ભાત બની જાય એટલે ખાઈ લઈએ. પછી ખાવાનું હો બેસીને ખાય હો કકમ, એટલી ગરમી થાય. આ પંખાનો સેજ પવન નહીં લાગતો, આ પંખું છે એનો બહાર હોય નહીં પવન. વાવાઝોડું આવશે એમ લાગતેલું, પણ તે બેસી ગયું ને, હા, વીજળી થાય છે બરાબર, વરસાદ આવશે એમ લાગે છે. તલી ઢોકી આવવા જઈને અને ટ્રેક્ટર મારે છે, પ્લાવ વાળો પ્લાવ મારે છે, પ્લાવ મારીએ છે. પેલું ટ્રેક્ટર આવે જો, દિવસનું ચાલુ કરેલું, અંધારું અંધારું આપણે અજવાળું હતું તારનું, ખાસું અડધું ખેતર થઈ જ ગયું છે. ચાલો જમવા ચાલો મિત્રો. રોટલા બનાવ્યા, આ ત્રણ રોટલા બનાવ્યા, આ બે રોટલા છે, એક મહેમા ખાવે. અને આ બાકરા બનાવ્યા, ભાત બનાવ્યું છે. આ દૂરો કે ભાત ખાવું છે એમ. રોટલી નહીં બનાવી, પછી રોટલી બનાવવા કરતા પણ જબર ગરમી થઈ આવે એટલે ભાત ચોખા મેળ દઉં એમ, એટલે ચોખા મેળ દીધા. હવે પહેલો એવું જ કરતેલા, પહેલો અમે આ દુરા જેવડા હતા તે વખત શું કરે, બાકરા બનાવે અને ભાત મેળ દે. પછી શું જોવાનું, બે બે થાળીઓ હુરી જાય એમ ખાઈ લેવાનું. પછી બાકરા અને રહો કરી દે બરાબરનો, પછી રહો ને ભાત ખાઈ દેવાનું એમ. આની જોડે જોડે ઉતાર હતા એ વખતે.
એવા અમે પાછો કરીએ છીએ. હવે રહો હોય ને તો સારા લાગે બાકરા, લીલું ખરી સારા લાગે અમને. અને રોટલા બનાવ્યા મકાઈના, ધોરી મકાઈનો લોટ નહીં આવે, પીળી મકાઈ જ છે. અમને હવે રોટલા ખાવાનું ઓછું ગમે, રોટલી જ ખાવા થાય, પણ નહીં બનાવ્યું. મેં કહ્યું તું નહીં બનાવીશ, રોટલા બનાવી દે, વાર લાગે છે મને. તો રોટલો કૂની પાડી અમે અને ભાત બની ગયું છે. ટ્રેક્ટરવાળાને તે ટ્રેક્ટર ગરમ થઈ ગયું એટલે અહીંયા ટ્રેક્ટરવાળો નાહી ગયો. આ સવારે આવે છે એમ કરી પ્લાવ મારતો મારતો નાહી ગયો. ટ્રેક્ટર ગરમ થઈ ગયું એટલે કે આમ જાઉં. અને આ ફાઈ બરાબર વીજળી થાય છે, તો કદાચ વરસાદ આવી જાય તો એમ કરી નાહી ગયો છે. તો હવે અમે ખાઈ લઈએ, ખાઈને પછી સુઈ જઈએ. સવારે ચા મેકીને પછી તમને ગુડ મોર્નિંગ કરશું. તો સુધી હવે સુઈ જઈએ. અને આજે ખેતરમાં સાફ સફાઈ કરવા માટે અહીંથી બધાને બોલાવવાનો, કાપવા ચાર કાપવા, બધો ચાર કાપી ભાત સાફ કરી નાખ્યું ખેતર. ગોવારી આવેલા ઊભા રહ્યા છે, તે પ્લાવ વાગશે એટલે દટાઈ જશે બધું. એમ કરીએ છીએ. ચાલો મિત્રો, જમવું હોય તો ચાલો, અને અમે જમી લઈએ. હવે રોટલો ને ભાત ને બાકરા ને એમ હવે કેરી કાપીને ખાય છે. કેરીઓ પાકવા આવ્યો, હા, પાકવા બાજુ તો એક પાકી છે. ખાખરાનો ડોરો પરાર એમ કરીને ડાબેલીઓ છે, પાકી જશે. મને લાગે કાલે પમદાર બધી પાકી જશે, હોપે જ પાકી જશે મને એમ લાગે છે. એટલે કેરી ખાઈ લઈએ હવે. સિઝનની વસ્તુઓ સિઝનમાં ખાઈ જ લેવાની. અમારે જાંબુડો હશે એક ભરો જોવે, પણ હવે વાર છે, એ તો વહરાત પડશે તે વખત જાંબુડો પાકી જશે, અમને લાગી ગયું છે જબર. તો કેરી ખાવી હોય તો ચાલો મિત્રો, અમે કેરી ખાઈએ છીએ. હવે અત્યારે ખાઈ છે કે નહીં? એ ખરા કેરીઓની ખાસ ખાવ. કેરીઓ મેં અને દૂરો બે જ જણાનું બરાબર ખાય, બીજા હું શું. સારું. પ્લાવ ચાલુ થઈ ગયો છે મિત્રો, પ્લાવ મારીએ છીએ. જો પ્લાવિંગ કરી નાખીએ, કેટલા વર્ષથી પ્લાવિંગ જ નહોતું કર્યું, એટલે પ્લાવ કરી નાખીએ એ જમીન પલટી જાય, નીચેની ઉપર નાખી આવે. પછી સોનિયું ખાતર આવશે સાલ નાખી આવશું. આ સાલ તો પેલા ખેતર મેં કરી નાખ્યું, એટલે આ બધું ડરાઈ જશે. આ બધું છે ને, આ ચાર બાર ઉગેલી એ બધી નીચે જતી રહેશે, બધું પાર ખાતર થઈ જશે. આ પલટી પ્લાવ આવે એટલે પેલી બાજુથી પાછું આ બાજુ આવવું નહીં પડે. તો પહેલાં એવું હતું, રિવર્સ રિવર્સે પાછું આ બાજુ આવતેલું, પણ હવે જે આમ જાય પછી એ બાજુ લીન આવે, એમ પલટી મારી દે. એટલે જો મસ્ત જમીન નીકળી નીચે વાળી, જો એકદમ ભખરી ભખરી મસ્ત ગોરાટ જમીન છે આ બધી. કાળી જમીન તો પેલા ખેતરવાળી કાળી જમીન છે, આ તો ગોરાટ છે.
હવે વીઘા પર મારે કે કલાકમાં પર મારે, એ કે વીઘા પર મારું એમ કહે છે. તમે કહો વીઘા પર માર, કલાક પર મારે તો એ ઉતાવળથી મારે, વીઘા પર મારે તો શાંતિથી, એવું બધું એમનું કોમ. એમણે હું પણ સારું છે, થઈ જાય કમ્પ્લીટ. હા, નીચેથી કોઈ જગ્યાએ કાળી જમીન નીકળે, કોઈ જગ્યાએ ગોરાટ નીકળે, એવું છે. પણ મસ્ત થઈ જાય છે આ પ્લાવ. આખા ખેતરે મારી દઈએ, પેલા ગોવારિયા છે એમાં મારી દેવું છે તો બધું દટાઈ જશે, પાર દટાઈ જશે અને બધું થશે. એટલે આ ગોવારિયા ચાર કાપે છે, બધો થઈ જશે કમ્પ્લીટ. પછી આને રહેવા દેવાનું છે. વરસાદ પડે, બધી માટી કમ્પ્લીટ ઓગળી જાય, પછી કલ્ટી મારીને ખેડાઈને પછી કપાસ કરશું. તો નાસ્તો બનાવી દઈએ. ફુલેવર બટાકાનું શાક બનાવીએ છીએ અને ભાત બનાવી દીધું છે. હા, વરસાદ તો રાતે પડી ગયો બરાબરનો, એટલે આજે કશું કોમ થાય એમ નહીં, બધું લીલું થઈ ગયું છે. નીંદવા કરતો રહું પણ હવે નહીં નીંદાય. હવે કાલે પમદારથી નીંદાશે, કપાસ નીંદવાના છે. તો ભાત અને શાક થઈ ગયું છે. આ ભાત થઈ ગયું, ખીચડી બનાવી છે દાળ નાખી, ખીચડીનું શાક બની ગયું. હવે ખાઈ લઈએ. અમે કપાસ નીંદવા કરતો પણ નહીં નીંદાય એવું છે. આગળ દર પોની વારું રવિવારે અને પાછા રાતે સોટા પડી જાય એટલે લીલું થઈ ગયું વધારે. નહીં તો અસલ વારા વરાપત હતો નીંદાય એમ. પણ આવું 2-3 દાડા પછી નીંદશું, મજૂરો 2-3 કરી દઈશું અને અમે ઘેર એમ કરીને નીંદી કાઢશું. હવે અમને પેલો પ્લાવ વાળો આવે છે એટલે પ્લાવ મારી દે, પછી આ ખેતરનું ટેન્શન નહીં. પછી ખાલી પેલું નીંદવાનું છે અને પેલું ભાઈ તલી કાપવાની છે. તલી તો હજુ અઠવાડિયું નીકળશે, હજુ તો નહીં કપાય. એને કશું નહીં, લાવીને ઢોકી દઈશું એ હું કહું છું. પછી જેમ એ નીકળે, વરાપ નીકળે, કોળું કાઢે ને એ ટાઈમે ફૂંકી દઈશું, એમ કરશું. પણ અમને રહેવા દેવાની છે. અમને કપાસનું જ કોમ લેવાનું છે. કપાસને પહેલાં કમ્પ્લેટ નીતિ ગોળીને કરી દઈએ, ખાતર બાતર નાખીને, પછી બીજું કોમ લેવા કરીએ છીએ. હજુ ડોંગરનું દરું હોવાવાનું છે, પણ એનો ચારો બનાવવા કરીએ છીએ. આજે એ નહીં તાર કરીએ, ચારો બનાવીએ. આજે કંઈ કોમ નહીં થાય. ડોંગર વાવવાનો ચારો બનાવી દઈએ એક મોટો, એમાં ડોંગર વાવી દઈએ, પછી પાણી ભરી દઈશું એટલે ઉગી જશે. તો ચાલો મિત્રો, જમવું હોય તો ચાલો, અને વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને આહો ખાવા કરે છે પણ બેહીન છે શાંતિથી. <laughs> આજે ગરમી નહીં ને એટલે ગરમી હોય ત્યારે રંધાઈ નહીં, 8 વાગતે નાહવું પડે એવું થઈ જાય. અને આજે અસલ ઠંડક છે, વાદળ નહીં તોડતું હજુ, એટલે નક્કી નહીં હોવાનું. તો ચાલો મિત્રો, આટલો પ્લાવ વાગ્યો હાજે, આટલું બાકી રહી ગયું.
રાતે 9 એક વાગી ગયેલા, પછી ટ્રેક્ટરવાળો નાહી ગયો. ટ્રેક્ટર ગરમ થાય છે એટલે હવે કાલે આવે છે કે એમ કરી. 2 કલાક બીજા માર્યા હોત તો પણ તે 12-1 વાગી જતો. અને પછી 12 વાગે 1 વાગે જેવું વાવાઝોડું ને વરસાદ આવી ગયેલો બરાબર. અચાનક જ વાતાવરણમાં એવો પલટો આવ્યો, બરાબર પવન આવ્યો, પવન આવ્યો ને પછી કઈ વરસાદ પડ્યો 1 વાગે, 12:30 1 વાગે બહુ પડ્યો. એ સારું થયું ટ્રેક્ટરવાળો નાહી ગયો ને તો ટ્રેક્ટર પછી નીકળતું નહીં, એટલો બધો જો કે નહીં પડ્યો, પણ પછી પાછો 4:30 5 વાગે પાછો વરસાદ બરાબર આવ્યો વાવાઝોડા આપે. આજે બે વખત રાતે વાવાઝોડું આવ્યું અને વરસાદ આવ્યો. વરસાદ ઓછો છે, બહુ નહીં વરસાદ, પણ અમને વાદળ છે ને તોડતો નહીં, એટલે લગભગ વરસાદ તો પડશે જ. વીજળી થતી રહી અમને સવારમાં જ, એટલે વાદળ તોડ્યું નહીં એટલે વરસાદ આવવાનો. એટલે અમને ફોન આવ્યો એનો કે આવું છું એમ, એટલે આ આટલું એરિયો મારી દે નહીં, થોડું આટલું આટલું જમીન પલાઈ રહી છે, બહુ નહીં પલાઈ રહી, આટલી આટલી પલાઈ રહી છે 4 ઇંચ. પાછું આ બાજુ બોડેલી બાજુ વધારે છે. મેં દિલુન મેલવા ગયેલો અમને ટ્યુશન, એ વરસાદ વધારે છે, આ બાજુ ઓછો છે. એટલે આજે પૂરું કરી દઉં એમ કહેતેલો, અને વરસાદ આવશે તો જોવા. વાવાઝોડો તો બે વખત બરાબર આવ્યું. મિત્રો, આ સાફ સફાઈ કરી નાખ્યું ખેતરમાં, ત્યાં થોડુંક પેલી બાજુ ચાર થઈ ગયું છે. આ દશા ચાર કાપી દઈ, આ ગોવાયા એવા જ રહેવા દઈએ, એને હવે કોઈ કાપવા નહીં આવતું. આ ઘરવાળાને બધાને કીધેલું, તે આવીને ચાર કાપી ગયો. એટલે પ્લાવ આવે છે અમને, એટલે પ્લાવિંગ કરી નાખીએ હવે. તો પ્લાવ મારશે એટલે બધું દટાઈ જશે, એ તો નીચે નાખી જશે, ખાતરથી સેવલ તો ખોવાઈ જશે. એટલે અમને પ્લાવ વાળો આવે છે, એટલે આ દક્ષા કે હારી હારી ચાર કાપી લઉં ભેંસોને, એક ચાર કાપી લે વહેલી વહેલી. એ તો વાંધો નહીં, એ તો એક બે દાડો કરે એવા છે પ્લાવવાળા, કંઈ એકદમ નહીં વાર નાખે. આજે થોડુંક મારીને પાછા ઘેર નાખી જાય, પછી કાલે આવે એવું કરે. જોઈએ હવે આખી રાત મારે તો પૂરું કરી નાખશે.